નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે મગફળીની અંદર ઘણીવાર દવાનો છંટકાવ કરતા હોઈએ છીએ, પણ જો આપણે ફુવારા પદ્ધતિથી આપણે જો દવા અને ખાતર જમીનમાં ડાયરેક્ટ ફુવારા વડે ઉતારવા હોય તો કેવી રીતે ઉતારવા તેનો પ્રશ્ન રહેતો હોય છે. તો આપણે એક સરળ જુગાડ લઈને આવ્યા છીએ. આ જુગાડ આમ તો અમે ચારથી પાંચ વર્ષથી કરીએ છીએ, પણ લાવો હવે તમને પણ બતાડી દઈએ કે આ જુગાડ કેવી રીતે કામ કરે છે. તો સૌથી પહેલાં તો તમારે આવો આ જે દવા છાંટવા માટે સ્પેર પંપ હોય તેને લઈ લેવાનો છે અને તેને કાંઈ બીજું કરવાનું નથી, પણ જે તેની નોઝલને આપણે જ્યાં નોઝલ વળગાડીએ છીએ તે એક આવી રીતનો પાઇપનો ટુકડો વળગાડી દેવો અને આ જે છે પાઇપનો ટુકડો જે ફુવારામાં લાગે છે તે ફુવારાનો ટુકડો છે અને જે મેન લેડર પાઇપ હોય તેનો એક ટુકડો કાપી અને વાલની સાથે આ રીતે અટેચ કરી દેવો અને અહીં એક લોક મારી દેવો, જેથી કરીને જે દવા છે પંપની જે સીધી ડાયરેક્ટ તે નળીમાં થઈ અને આથી બાયપાસ જે પાણીનો જે ફ્લો છે તે આ બાજુ છે અને દેખો જે ફુવારા દેખાઈ રહ્યા છે તે ફુવારામાં આપણે અહીંથી ડાયરેક્ટ દવા હાંકીશું. સિમ્પલી પહેલાં આ વાલ બંધ રાખીશું અને આ જે નળીની જે લોક છે તેને આ રીતે અહીં ભરાવી દઈશું. સારી રીતે ફિટ કર્યા પછી ડાયરેક્ટ આ વાલ આપણે ઓપન કરી લઈશું અને ત્યાર પછી પંપને આપણે કરી દઈશું સ્ટાર્ટ. આ જે દવા છે તે અંદર થઈ અને આ નળી દ્વારા થઈ આ વાલમાં પ્રવેશી અને જે પાણીનો ફ્લો આ સાઈડ છે તો ફુવારામાં ડાયરેક્ટ દવા જતી રહેશે. વગર કોઈ ખર્ચાનો ઉપાય છે મિત્રો, એકવાર ટ્રાય અવશ્ય કરજો, જેથી ખેડૂતોના ઘણા બધા પૈસા બચી જશે. કારણ કે મોટરોને એવું લાવવામાં બહુ બધો ખર્ચો થતો હોય છે, પણ આ જે સ્પેર પંપ છે તે તમારી પાસે તો અવેલેબલ હશે જ અને આ જે નળીઓ છે પણ તે પણ આપણી પાસે મળી જ રહે છે ખેડૂત પાસે. તો આ એકવાર અવશ્ય ટ્રાય કરજો, બિન ખર્ચાનો આ ઉપાય છે, તો એકવાર અવશ્ય ટ્રાય કરો. મિત્રો, આ વીડિયો મૂકી દો એવા ખેડૂત મિત્રોને જે હાલ પણ જે સાદી રીતે જે દવાનો છંટકાવ કરતા હોય છે અને જે રેન્ચુરીની અંદર જે દવાનો પ્રવાહ પસારિત કરતા હોય છે તેમના માટે આ ખાસ એક વીડિયો છે. કારણ કે જે રેન્ચુરીની અંદર આપણે દવા હાંકવાથી પ્રેશર બહુ બધું વધારે આપવું પડે છે, જેથી કરીને આપણે જે બોરની મોટર હોય છે તેને ઘણું બધું જોખમ રહેતું હોય છે અને આ ઉપાય કરવાથી કોઈ પણ જાતનું તેને પણ નુકસાન નહીં થાય અને સારી રીતે દવા પણ તમે જેટલી માત્રામાં અને જેટલી ટકાવારીમાં હાંકવી હશે તેટલી આપણે ખેતરમાં હાંકી શકીશું. અને વધુમાં વધુ વિડીયોને શેર કરો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.